જય મિત્રો, હું છું બીજલભાઈ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે જુઓ છો કે ખજાનો ખોલીને બેસી ગયા છે. આ ખજાનો કેટલો કામનો છે, મને કેમ કેમ આવ્યો તો આ રાખવો જોઈએ ન રાખવો જોઈએ. આ બાજુ નોટોનો થપ્પો છે, દેશ વિદેશના ઓટોમેટિક ચાવીવાળા ઘડિયાળો છે, બીજા ઘણા બધા ઘડિયાળો છે, એ મને મળ્યા નથી. એક નેપાળની નોટ છે પચાસ રૂપિયાની, હજાર રૂપિયાની જૂની નોટ છે, જૂના સમયના કેમેરા છે. તો આ વસ્તુ કેટલી કામની છે કેટલી નથી, સિક્કા રાખવા જોઈએ, નોટ રાખવી જોઈએ, વિદેશની નોટો રાખવી જોઈએ કે ના રાખવી જોઈએ, મને જેટલું નોલેજ છે, મને જેટલો અનુભવ છે એ તમને હું તમ ઝીણવટથી જણાવીશ. તમારી પાસે હોય રાખવો જોઈએ કે ન રાખવો જોઈએ, અને આ વસ્તુ કેટલી કિંમતી હતી ને કેટલી મને સસ્તી આવી છે અને મારો શોખ છે એટલે મેં રાખી છે. આજ તમને ડિટેલ્સ અહીં બતાવો. તો વાત કરીએ કેમેરાની, તો કોડાકનો કેમેરો યુએસએનો ત્રણ રોલ ફ્રી આવતા વીસેક વર્ષ પહેલા, લગભગ વીસ વર્ષ ઉપર મેં થઈ ગયા છે આના અત્યારે લીધેલા. સોરી, આ તો પાંચસોનો લીધો હતો સેકન્ડ હેન્ડ કેબિટેડનો આ છે, આ કોડાકનો યુએસએ, બરાબર, ત્રણ રોલ ફ્રી આવતા અને હવે એ કોઈ કામનો રહ્યો નથી. તો આની ફિલ્મ આપણે સાઈડમાં મૂકીએ અને અમુક એવી વસ્તુ તમને જણાવીશ, તમને આમ ઘણું બધું નોલેજ આવશે કે આ વસ્તુ રખાય કે ન રખાય. અહીંયા નજીક લઈ આવ. હવે આ ઘડિયાળ અત્યારે આ બંધ થઈ ગયું છે, ભલે બરાબર બંધ બંધ થઈ ગયું છે. વાસ્તવમાં આના અમે સિરિયલ નંબરને આ ઓનલાઈન જોયેલું, બહુ કિંમતી હતું. અમને એમ થયું કે ચાલુ થઈ જશે, પણ પૈસા પડ્યા માથે. પછી આ કિંમતી બહુ ઘડિયાળ છે ખરેખર. અમને ચાલુ લીધેલું, થોડાક દિવસ ચાલ્યું, પછી અટકતું હતું, પછી આની અંદર એક રિંગ નીકળી ગઈ, રિપેર થયું નહીં, પૈસા પડ્યા માથે. બસો ગ્રામ આનું વજન છે, જેન્યુઅન છે. ઘડિયાળવાળાએ મને કીધું કે બહુ કિંમતી છે, પણ અમે એક ગલતી કરી ગયા કે ચાલુ સસ્તો કારીગર કરીને મેં બતાવ્યું અને પૈસા પડ્યા માથે. બરાબર, વિદેશનું છે. તો એને અત્યારે આપણે સાઈડ મૂકી, આના પૈસા અમારા ડૂબેલા. પછી આ પંદરસો રૂપિયાની આજુબાજુનું ઘડિયાળ લીધેલું, બહુ ટાઈમ પહેરેલું અને ચાર કે કાંટા વર્કિંગ કરતા હતા ખરેખર, બરાબર. અહીંયા સિરિયલ નંબર ને બધા મેન્શન હતા, અમે પહેર્યું એટલે પછી આ થોડું કોપી છે વિદેશને કોઈ આની, પણ આ પણ જેન્યુઅન હાલતું હતું. પછી આને આ કડી તૂટી ગઈ, મૂકી દીધું, હવે બંધ થઈ ગયું છે અને કદાચ ચાલુ થઈ જાય તો થઈ જાય, ચાલુ થઈ ગયું છે. તો હવે આની કિંમતી તો વસ્તુ બહુ છે, પણ હવે આનું આ કાંઈ તરપડિયું આટલું મળતું નથી, એટલે આના પૈસા સરવાળે તૂટ્યા. પછી મેડ ઇન જાપાન સિક્કો ભાઈ, જે અત્યારે લગભગ આઠ દસ હજારની કિંમતનું છે, મને ખબર છે જેન્યુઅન છે, પણ આ અમને પાંચસો છસો રૂપિયામાં અહીંયા ઝોનમાંથી એક વેપારી લગભગ છ સાત જેવા ઘડિયાળો આપેલા કે તમે રાખો, બહુ કિંમતી છે. પછી આ અમે કયું કંપનીનું છે? ઓરિયન્ટ. આ પણ ઓટોમેટિક છે. આ એ ત્રણસો ચારસો રૂપિયાનું લીધેલું, પણ ઓનલાઈન જીલ તો જોયેલા તો આમાં ઘણી બધી આની આઠ દસ હજાર ઓછામાં ઓછી કિંમત છે. પછી તમને કિંમતી બધો આ આ દોઢસો રૂપિયાનું ઘડિયાળ લીધેલું ફાસ્ટેગનું, લેધરનો એનો આ ઓરિજિનલ પટ્ટો છે, કંઈક સો રૂપિયાનો સેલ લખાયેલો, વર્ષો સુધી પહેરેલું. પણ એની પણ ઓનલાઈન કિંમત લગભગ બહુ બતાવતું હતું પાંચ સાડા પાંચ હજાર. એમાં ઝીણો એક કાંટો છે, એ વર્કિંગ કરતો સેકન્ડનો, એટલે એની ફિલ્મ થઈ ગઈ પૂરી. એટલે અત્યારે મતલબ તમે નાખો સેલ તો ચાલુ કન્ડિશનમાં જ છે. પછી એના ભેગું આ તમને બતાવું, આ અમને એમ કે શું હશે. પછી ઘડિયાળવાળે કીધું કે જૂના ઓટોમેટિક ઘડિયાળ જે આવતા ને એને સેટ કરવાનું, અને ચાવીવાળા ઘડિયાળને આ ચાલુ કરીને પછી એને સેટ કરતા, પછી વાલ બાલ આમ વાંકો ચૂકો કરતા કે પાંચસો રૂપિયા આવી જશે. મેં કીધું ઘણું કિંમતનું હશે, પણ વાસ્તવિકમાં જે હોય પછી હવે બંધ થઈ ગયું. આની ફિલ્મ થઈ ગઈ પૂરી. હવે ક્યાં ગયા આપણા કિંમતી દાગીનાઓ? હાજર થાઓ. હા, ઘડિયાળ બતાવો. પાંચસો હજારની નોટ જો તમારી પાસે હશે તો કરોડોપતિ બની જશો. હું કહું છું કે તમે રોડપતિ બની જશો, આના ચક્કરમાં રહેવું નહીં. મેં શોખથી પાંચસો રૂપિયાની હજારની નોટ પાંચસો રૂપિયામાં લીધેલી અને અત્યારે ખાલી અમે વિડીયાના પર્પઝથી એને સાચવી રાખી છે. વાસ્તવમાં જે આગે આગે ને ગોરખ જાગે એને મૂકીએ સાઈડમાં. આ આપણા એક દોસ્તાર છે, નેપાલી છે. આપણી ઉમ્મીદ છે કે આપણે નેપાલમાં જશું. એ મને કહે તમે રાખો, તમે વિડીયા બનાવો છો એટલે. તો આ જાપાનની નોટ છે, સોરી નેપાળની નોટ છે. પચાસ રૂપિયાનો ખજાનો, મને પચાસ રૂપિયા જ મેં એને પે કરેલા. અને આ નોટ તમારી પાસે હશે તો માલામાલ થઈ જશો, પણ કંગાલ થવામાં કોઈ કચાશ નહીં રહે. કેમ કે આ બધી વાતો હોય છે. મેં તમે જોયું આના લાખો કરોડો વ્યૂઝ આવશે આની નોટના, તમે વિડીયા જોશો તો. પણ વાસ્તવિકતા બિલકુલ એવી છે કે સોની નોટના કોઈક બસો પાંચસો દે, કોઈક શોખીન હોય હજારોમાંથી, તો આના ચક્કરમાં ક્યારેય પડવું નહીં. એવી નોટ બીજી પણ છે. આની ફિલ્મ મેં તમને પાંચસોના બે ટુકડા છે, હજાર રૂપિયા છે, પણ એક એક ટુકડો બતાવ્યો છે. આની ફિલ્મ આખી અલગ તરહની છે. હું તમને એના અગાઉ વિડીયો બતાવ્યો હતો, જવા દો, એમ કોઈ વાતમાં સાર નથી. તો હવે તમને હું બતાવવા જઈ રહ્યો હતો, આ પાંચસોનો ડોલરનો સિક્કો મેં તમને બતાવી દીધો કે અહીંયા આ પાંચસો ડોલરનો સિક્કો છે. મને એમ કે આના કેટલા રૂપિયા આવશે. મેં અહીંયા ગાંધીધામમાં જૂની નોટો લઈ છે અને પૂછ્યું કરી પૂછા કરી કે ભાઈ કાંઈ નથી આવતું, તમે જો વિદેશમાં જતા હોય ને સિક્કો ત્યાં ચાલતો હોય તો ભલે, બાકી અહીંયા કાંઈ નહીં આવે, દસ રૂપિયા નહીં આવે. એટલે ઘણાને એવું ચક્કર હોય તો એ ભૂલી જવાનું. આ બાજુ હજુ બતાવી દે, આ બધાએ આપણા પાંચિયા, દસિયા, બે પૈસા, પાંચ પૈસા, દસ પૈસા બધા સિક્કા છે. આ લગભગ બધા મેં હજાર પંદરસોમાં લીધેલા આ બધા થઈને, બરાબર. તો અત્યારે કદાચ મને વેચવા તો હજાર પંદરસો કોક મારા જેવો ગાંડો હોય તો આપે, ના કાંઈ મળે નહીં. એટલે દેશ વિદેશના સિક્કામાં આપણે રહેવું નહીં, બરાબર. શોખ હોય તો ઠીક છે. પછી એક વસ્તુ તમને બીજી બતાવો દે મને. હવે મિત્રો, આ ઘડિયાળ હજી આ બહુ કિંમતી રહી ગયા છે. આ મેં આ જે ઘડિયાળ છે, મને જાણવા મળ્યું કે આ બહુ વિદેશનું છે અને ખરેખર વિદેશનું જ છે. એની પાછળ બધા એના સિરિયલ નંબર લખેલા અને એટલું હેવી ઘડિયાળ છે. જો એકસો સિત્તેર ગ્રામ વજન, એના ત્રણ કાંટા ને આ બાજુ પણ એક જે છે ને એ અમાસ પૂનમ જાણે કરતું હોય એવું આમ આ ચક્કર હતું, બરાબર? એટલે આ જે વસ્તુ છે કોઈ કામની નથી, બરાબર? અમે પૈસા નાખ્યા પછી ક્યાંય બતાવે કે તો કે રિપેર પણ નહીં થાય, બરાબર? ઓનલાઈનમાં અમે જોઈને ચક્કર આવી ગયેલા. મેં કહ્યું ઓહો, આપણે તો કમાઈ ગયા, <laughs> પણ કમાઈ નતા ગયા. હજી હવે શું છે મારો ખજાનો કિંમતી? હા, આ ઘડિયાળ જોઈ, પાંત્રીસો ચાર હજારનું છે. પછી આ ચાલુ કન્ડિશનમાં છે બિલકુલ. હવે એમાં છે ને આવા આવી બક્કલ આ બાજુ હતી નહીં. એ કે તમે નખાવી દો, જૂના કોઈ ઘડિયાળવાળા હશે નાખી દેશે, સો બસો રૂપિયા રહેશે. પણ આ વસ્તુ મળી નહીં, આના પૈસા પડ્યા અમને માથે. કેટલાનું લીધું તો બહુ યાદ નથી, પણ પાંત્રીસો ચાર હજાર આની કિંમત હતી, મેં એ ટાઈમે જોયેલું. તો એ ખજાને રાખી સાઈડમાં. પછી આપણો ખજાનો ક્યાં ગયો? આ ચાવીવાળું ઘડિયાળ, આ કાંઈ સો દોઢસો રૂપિયાનું લીધેલું, બરાબર? પણ હજી ચાલ્યા કરે છે. એચએમટી ઘડિયાળ છે, ખાલી યાદ માટે રાખ્યું છે વિડીયો બનાવવાના પર્પઝથી, બરાબર? હવે જે તે ટાઈમે ગમે એટલી કિંમત હોય. આ ખજાનો રાખ્યો સાઈડમાં. અને એક બીજું ક્યાં ગયું? થાઈલેન્ડનું ઘડિયાળ હજુ ક્યાં ગયું? થાઈલેન્ડનું હમણાં ઘડિયાળ હતું, હા પડ્યું. જો આ છે ઇન્ડિયન એલ વનનું, આ પચાસ સાઠ રૂપિયાનું લીધેલું, હમણાં ચાલુ જ ના થયું, એટલે એના પૈસા પડ્યા માથે. ઘરના કે આવા આવા ધંધા કરો છો. આ છે થાઈલેન્ડનું ઘડિયાળ, લગભગ આ મેં કંઈક બસો ત્રણસો રૂપિયાનું લીધેલું અને ચાલુ છે. હવે અત્યારે અત્યારે હમણાં જ એક દસ મિનિટ પહેલાં જ આ બંધ પડી ગયું છે. નકર આને બહુ ફંક્શન હતું, અલાર્મ હતું, તમે આમ રાખો ને એટલે અજવાળું થાય, દેખાય, ટાઈમ ટેબલ, તારીખ, કયા કયા વર્ષ કયા દેશમાં કેટલો ટાઈમ થયો છે એવું બધું બતાવતું. અને થાઈલેન્ડનું છે, તમને બતાવું, એ થાઈલેન્ડ જોયું, થાઈલેન્ડનું છે. એટલે એના પૈસા પડ્યા માથે. થોડાક દિવસ પછી આ રિંગ ઉખડી ગઈ, એટલે આ વસ્તુ જડે નહીં, એટલે આ પડ્યું માથે. રૂપિયા આના લગભગ મેં બધા વસ્તુ, બે ચાર વસ્તુ નથી, લગભગ આ બધી વસ્તુ થઈને આઠ દસ હજારની લીધેલી. આઠ દસ હજાર જો બેંકમાં મૂક્યા હોત કે ક્યાંક એવી જગ્યાએ ઇન્વેસ્ટ કર્યા હોત તો અત્યારે લગભગ દસના વીસ થયા હોત, પણ અત્યારે વીસના વીસના બે થઈ ગયા છે. એટલે નથી આપણે કહેતા કે લાખના બાર હજાર ના કરતા હો, ખરેખર તો અમે લાખના બાર હજાર, એટલે અમુક વસ્તુ એવી છે કે ભાઈ ચાલે એવી નથી.
પણ આ વસ્તુ હવે બિલકુલ મારી નજરે નકામી છે. જૂનવાણી માણસો પહેરતા, એના સમય હતો. હવે આનો સમય બિલકુલ લાખોમાંથી બે પાંચ માણસો એવા શોખીન છે. આ વસ્તુને સાચવવું નહીં, કેમ કે પછી આ વસ્તુ બગડે છે. આ ઓટોમેટિક જે ઘડિયાળ છે ને એ રાજકોટ રિપેરિંગ થાય છે, બરાબર. રાજકોટ રિપેરિંગ થઈને આવે તો પાંચસો સાતસો આઠસો રૂપિયા લે, થાય ન થાય આપણી મહેનત, સમય અને પછી પૈસા પડે માથે, બરાબર. હવે અમુક આમ મામૂલી આમાં કોઈમાં બક્કલ નથી, કોઈની કોઈ ચાવી નથી. આ ઘડિયાળ છે ને જે ટાઈમ લીધું એટલું ચમકતું હતું અને મેં ઓનલાઈન જોયું તો ખરેખર એમ થાય કે આ હા, આના પૈસા તો વસૂલ છે. અહીંયા એનો માર્કો હતો, અહીંયા એના માર્કો હતા, પછી આ બક્કલમાં એનો માર્કો હતો, અહીંયા બધે બક્કલ બદલી ગઈ છે, બરાબર. પછી હવે રિપેરિંગ થાય ન થાય, પછી એમાં પૈસા મેં તૂટેલા એ બધાને કરી દીધા સાઈડમાં. તો આવી રીતે આ છે ખજાનો અને આ તમને બતાવ્યું મોટો. જુઓ આ છે કયું ઘડિયાળ છે, આ છે એચએમટી, હજી ચાલ્યા જ કરે છે. તો શું કરવાનું હવે? શું આ આ પોકેટ ઘડિયાળ છે, પોકેટમાં નાખવાનું આપણે, જેન્યુઅન છે. તો વિડીયાના પર્પઝથી રાખી મૂક્યું. બાકી હવે વસ્તુ સમજો આ પાંચ પર્સન્ટ કામની છે, બીજી કોઈ વસ્તુ કામની નથી, બરાબર. અમને એમ હતું કે અમે તો કમાઈ જાઉં આમાંથી, પણ કમાઈ નહીં, બધા પૈસા માથે જ પડે છે. આ શું છે જોયું? આ આ આ ઘડિયાળ બંધ. તો સો વાતની એક વાત કહી, આ વસ્તુ તમારા માટે નકામી છે. કોઈ શોખીન વસ્તુ વાત હોય તો ઠીક વાત છે, કોઈ કાંઈ આવતું નથી. અને મેં તમને અગાઉ બતાવી દીધું કે આ રૂપિયાની નોટ ને બે રૂપિયાની નોટ, જૂની નવી, આ પાંચનો આખો બંડલ, બરાબર. આ પાંચનું એક પાંચની બંડલ હશે એમ ટેક દોરો લેશો તમને લાખો રૂપિયા આવશે. કશું કોઈ સકોરું આવતું નથી, તમારા બધા પૈસા માથે પડશે અને ખોટા ફ્રોડમાં ફસાઈ જશો. તો વાલા આ હતો કંઈ અમારો એન્ટિક વસ્તુનો ખજાનો. વસ્તુ કાંઈ કામની નથી અને કોઈ સાચવી હોય તો બહુ એક જેન્યુઅન વસ્તુ હોય, વર્કિંગમાં હોય તો ઠીક છે, નકર પછી ને ધીમે રહી અગરબત્તી કરવી, ફેંકી દેવી. તો આવી રીતે કાંઈ પણ સારું લાગ્યું હોય તો વિડીયોને કરજો શેર, લાઈક. રોજ છ વાગે આપણે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.